કે જે દિવસે ઈસુદાન ગઢવીના નિધનના સમાચાર આવે ને ત્યારે ન માત્ર આખું ગુજરાત પણ જે જે લોકો ઓળખતા હોય ને એ દુશ્મનની છાતી ફાટી નીકળવી જોઈએ કે દીકરો જીવી ગયો સાહેબ. અને મારી પટેલ સમાજની કુંવારી દીકરીનો સરઘસ આ નાલાયકોએ કાઢ્યો સાહેબ. અને એની મુખ્યમંત્રીને કે મંત્રીને પીડા ન થઈ ને એવું સંધ્યા ટાણે કહું છું કે મને પીડા થઈ હતી કે કદાચ જો મારા હાથમાં શાસન આવે ને તે દિવસે આ લોકોના બોચિયા ન કાઢી નાખું તો isudan gadhavi નહોતો સાહેબ. માનનીય નરેન્દ્ર મોદી પોતાને એમ કહેતા 56ની છાતી ને, અરે છાતીઓ હોય ને કહેવાનું ન હોય, બાદશાહ નીકળતો હોય ને તો એની ઓળખાણ ન આપવાની કે બાદશાહ હોય, ગુલામો કે ઝુકે હુએ સર બતા દેતે કે બાદશાહ નીકળા. દિવસે isudan gadhavi સમજી લેજો સાહેબ, મા ભગવતી અને ઈશ્વરે આપણે જ્યારે બેસાડ્યો ને જે જગ્યા ઉપર, તે દિવસે તમારું લૂંટેલું જો વ્યાજ સાથે વસૂલાત ન કરીએ ને તો ફટ છે રાજનીતિમાં આવવાના. મેં ત્યારે પણ કીધું છે કે isudan gadhavi વહાં ખડા હોતા હૈ જ્યાં લાઈન વહાં સે શુરુ હોતી. આવવાનું થયું જ. આપ સૌ આટલી ઠંડીમાં અને અત્યારે ટેકાના ભાવે પણ 50 લોકોના નામ આવી ગયા, આપણે ખબર પડી એટલે, હે ને? હજી તો કહીએ છીએ કે હજી તો ટ્રેલર પણ બાકી છે સાહેબ. ટ્રેલર 2026માં આવશે ને પિક્ચર 27માં આવવાની. પણ આજે મિત્રો ક્યારેક ક્યારેક મને એટલું દુઃખ થાય છે, પીડા થાય છે. પીડા કેની હોય? પીડા બે પ્રકારની હોય છે. યા તો આપણા પોતાની કે પોતાના પરિવારની પીડા હોય કે કોઈ ગરીબો, વંચિતો, શોષિતો, મધ્યમ વર્ગની પીડા હોય. આજે હું આપના dodiyara ગામથી અને સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈ રહ્યા છે કે ગુજરાતને કહેવા માંગુ છું કે ઈસુદાનભાઈ પાસે ઈશ્વરે ખૂબ આપ્યું છે. જે દિવસે હું પત્રકાર થતો તે દિવસે પણ કેટલાય મંત્રીઓ અને મુખ્યમંત્રીઓ મારે ત્યાં આવતા હતા. મને એવું કહેતા હતા કે ઈસુદાનભાઈ તમે વધારે બોલો છો. મેં કીધું હું બોલતો નથી, મારી નાભીમાંથી આવે છે ને એ શબ્દ ઉપર હોય છે. isudan gadhavi ક્યારેક આગળ પકડીને બોલતો નથી સાહેબ, અને એ મારી ધાર છે. પણ જો હું સત્ય નહીં કહું અને મારી પ્રજાનું જો અવાજ નહીં બનું તો આ ધરતી ઉપર ફીંડલા વારવા માટે નથી આવ્યો. એવા તો કરોડો લોકો આવીને જીવ જંતુની જેમ વયા જાય છે. isudan gadhavi મોત પણ કફન બાંધીને નીકળવાનો છે સાહેબ. અને મરવું એવી રીતે છે સાહેબ કે જે દિવસે isudan gadhaviના નિધનના સમાચાર આવે ને ત્યારે ન માત્ર આખું ગુજરાત પણ જે જે લોકો ઓળખતા હોય ને એ દુશ્મનની છાતી ફાટી નીકળવી જોઈએ કે દીકરો જીવી ગયો સાહેબ. એના માટે આ ધરતી ઉપર જન્મ લીધો છે. પછી એક બે વાર કોશિશો કરી ટીવીઓ બંધ કરાવવાની, મેં કીધું કાંઈ ફરક નથી પડવાનો સાહેબ. હું ઈ માટીનો બનેલો છું અને મારી હારે માં ભગવતી ભેડી હોય છે સાહેબ. હું ક્યારેય વિચાર નથી કરતો કે સામે મોરે મોરામાં કોણ છે સાહેબ. અને સત્યની તાકાત છે. અને જે દિવસે સુધી isudan gadhaviમાં સત્ય હશે ત્યાં સુધી જ આ તખ્ત ઉપર તપીશ, ત્યાં સુધી તમારા દિલમાં રહીશ. જે દિવસે મારામાં પણ ખોટ આવી ને તે દિવસે યાદ રાખજો, isudan gadhaviને પણ જૂતા પડવાના છે. ઈશ્વરનો નિયમ છે. પણ હું કહેવા એ માંગુ છું, પીડા એની છે. 78 વર્ષ થયા આઝાદીના, વિકાસ શું થાય છે? કોનો વિકાસ થાય છે? આજે ગુજરાતમાં 30 વર્ષ થયા ભાજપની સરકાર છે, એની પહેલા 30 વર્ષ સુધી કોંગ્રેસની સરકાર રહી અને કોંગ્રેસની સરકારે પણ ખેડૂતો ઉપર અત્યાચાર કર્યા, ગોળીઓ વરસાવી. સાહેબ, નેતાઓનો વિકાસ થાય છે, આઈએસ આઈપીએસ નો વિકાસ થાય છે, પણ મારા ખેડૂતો, ગરીબો, વંચિતો, શોષિતો, મધ્યમ વર્ગ કે નાના કર્મચારીઓનો ક્યારેય વિકાસ નથી થયો. આજે અહીંયા 200 રૂપિયામાં કોન્સ્ટેબલ પકડાય તો એને બદલીઓ કરી નાખશે, પણ કોન્સ્ટેબલનો બાપ કહેવાતો આઈપીએસ કરોડો રૂપિયામાં મોહલે છે અને કોઈ કહેનાર નથી સાહેબ. આજે અહીંયા ગ્રેડ પે માટે પોલીસ વાળા ખૂબ લડતા હતા. 2022માં મેં મુદ્દો ઉઠાવ્યો, તમને ખબર હોય તો. અને આખા ગુજરાતની પોલીસમાં તો હિન્દુસ્તાનનો પહેલો એવો રેકોર્ડ બન્યો હતો કે ચાલુ સરકારમાં પોલીસ ખાતાના કર્મચારીઓએ સ્ટેટસ મૂક્યો તો ગ્રેડ પે નો અરવિંદ કેજરીવાલજીનો આપણો. આ તાકાત નથી, પોલીસ ઉપર જ સરકાર ચાલે સાહેબ. પગાર વધારો મળ્યો એટલા આશીર્વાદ આપણે મળ્યા, એમાં કઈ વાંધો નથી. પણ પંજાબની પોલીસનો 70,000 રૂપિયો પગાર છે ને આપણે અહીંયા બિચારા 20,000માં ફરે છે. અને એમાંય પાછું બદલીઓ કરી નાખે ને ખોટા કામો કરાવડાવે, ઈ પોતાનું માને, દલાલીઓ કરે, ગુલામીઓ કરે. પણ હું કહેવા એ માંગુ છું મિત્રો, કર્મચારીઓ પરેશાન છે, તમામ આઉટસોર્સિંગ કર્મચારીઓ પરેશાન છે, ખેડૂતો પરેશાન છે, માતાબેન દીકરીઓ પરેશાન છે.
તો આ ગુજરાતમાં સુખી કોણ છે? વિકાસ ક્યાં હારો પીપુડો વગાડે? તમને વિકાસ ક્યાં જોવા મળે મને કેજો, બે લાફા મારે મારવા. ભાજપના બુચસિયાઓના ઘરમાં વિકાસ છે, બુચમારાઓના ઘરમાં વિકાસ કયો છે? આખે આખું ગામમાં ગામ ખાય તો વાંધો નહીં, આખા ગુજરાતના ગુજરાત 4 લાખ કરોડનું બજેટ છે સાહેબ. આજે ખેડૂતોને મને પીડા એ થાય છે કે સાહેબ બહુ મોટું ષડયંત્ર રચાઈ રહ્યું છે ને તમે ધીરે ધીરે જાગો છો. મને આજે તેજસભાઈ, રવિન્દ્રભાઈ ના બધા કહેતા હતા, આખી ટીમ, મને કે સાહેબ આ ગામ આખું ભાજપનું, આખું ગામ ભાજપનું, ગામ એકડે ઠઠા લઈ ગયા. જ્યાં ડોડિયાવાળા જાય ને ત્યાં જીત ને હાર નક્કી થાય, બરોબર? પણ મને એ વિચાર નથી, મને એ ખબર નથી પડતી સાહેબ, મારે કોઈ વ્યક્તિનો વિરોધ ન હોઈ શકે. isudan gadhavi આજે પણ તમામ લોકોનો મિત્ર છે, હું કહું છું. અને મિત્રને પણ ખોટું હોય ને તો મુખ્યમંત્રીને હમણાં ગયો હતો ને તો મેં કીધું કે સાહેબ બહુ ઓછો સમય છે, ભગવાન તમને આપ્યો છે, કાંઈક સારું કરી જાઓ. મંત્રીઓ અહીંયા મને મળ્યા સચિવાલયમાં, ગળે મળ્યા, મેં એમને કીધું મારો ક્યારે વ્યક્તિગત વિરોધ નથી હોતો, મારો સિસ્ટમથી વિરોધ હોય છે. isudan gadhavi અહીંયા પામવા માટે રાજનીતિમાં નથી આવ્યો, isudan gadhavi મેળવવા માટે રાજનીતિમાં નથી આવ્યો. જ્યારે મને ડરાવવાની કોશિશ થતી હતી, મને લાલચો આપવાની કોશિશ થતી હતી, ત્યારે મેં એક શબ્દ એમને કીધેલું કે તમારે આ બધું કરવાની જરૂર નથી, હું 25 કામ મારા ગરીબો, વંચિતો, શોષિતો કર્મચારીઓના લખીને આપું કરી દો. isudan gadhavi આજીવન રાજનીતિ છોડી દેશે. તમને ઈસુદાનથી ડર લાગે છે? અને એક ઈસુદાન નહીં, મારે ગામડે ગામડે 18,000 ઈસુદાનને, આ બધા યુવાનોને મારે તૈયાર કરવા છે. ક્રાંતિ કરવી છે આપણે. ઈસુદાન એકલાથી નહીં થાય. આજે કેટલા લીડરો પેદા કર્યા છે આ 2 વર્ષમાં? gopal Italia, ચૈતર વસાવા, આદિવાસી પટ્ટો આખો સંભાળી લીધું, બ્રિજરાજ સોલંકી, રાજુ કરપડા, પ્રવીણ રામ, સમ્રાટ ગઢવી, અને હજી તો ફૌજ તૈયાર કરવાની છે. એ શું કામ? આપણી કોઈ મહત્વાકાંક્ષા નથી મિત્રો. જે લોકોએ દુખી કોઈ મુખ્યમંત્રી ફલાણો ઢીકડો જ્ઞાતિનો છે, જ્ઞાતિનો આવે તો કરી હું દીધું? ચાલો આજે શું કરી દીધું? આજ પટેલ સમાજનો મુખ્યમંત્રી પોતે કહેતો હતો પોતાને, પટેલ સમાજના બાને એને મુખ્યમંત્રી પદ મળ્યું અને મારી પટેલ સમાજની કુંવારી દીકરીનો સરઘસ આ નાલાયકોએ કાઢ્યો છે. અને એની મુખ્યમંત્રીને કે મંત્રીને પીડા ન થઈને એવું સંધ્યા ટાણે કહું છું કે મને પીડા થઈ હતી કે કદાચ જો મારા હાથમાં શાસન આવે ને તે દિવસે આ લોકોના બોચિયા ન કાઢી નાખું તો isudan gadhavi નહોતો સાહેબ. તમે શું સમજીને બેઠા છો? ષડયંત્ર કેવું કરે છે મિત્રો? આજે ઘણા અહીંયા લોકો બેઠા હશે, 2, 4, 5 ભાજપના હશે, હું કહેવા માંગુ છું.
એ ભાજપમાં હતા ને ભાજપ નથી. અત્યારે ભાજપમાં રીએ ને એ પાપનો ભાગીદાર બને છે. પછી કહેતા નહીં તમારો સંતાન તમને લાત મારીને કાઢી મૂકે, કારણ કે તમે હરામની કમાણી કરનારી ભાજપની પાર્ટીમાં રહ્યા તો ને એને મત કરાવડાવ્યો, મતદાન કરાવડાવ્યો ને એને જેટલા લોહી ચૂસ્યા. આજે એપીએમસીમાં શું થાય છે? કરદા પડતા. તમે ખેડૂતોને ન બિયારણ આપો. સાહેબ, ષડયંત્ર જે કહેવા માંગુ છું એ કહું છું, અમેરિકાના એક ખેડૂતને વર્ષે 54 લાખ રૂપિયો સબસિડી મળે છે. કેટલી? બરાબર 54 લાખ રૂપિયો સબસિડી મળે છે. અને અમેરિકાના દબાણથી માનનીય નરેન્દ્ર મોદી પોતાને એમ કહેતા 56ની છાતી ને, અરે છાતીઓ હોય ને કહેવાનું ન હોય. બાદશાહ નીકળતો હોય ને તો એની ઓળખાણ ન આપવાની કે બાદશાહ હોય. ગુલામો કે ઝુકે હુએ સર બતા દેતે કે બાદશાહ નીકળા. કહેવું પડે કે મારી છત્રીની છાતી છે, મારે ફલાણું છે, મારું ઢીકડું છે, કહેવાનું ન હોય. નમાલી ના આવો, એ તો નીકળે ને તો ખબર પડી જાય કે આ ભડનો વંકો નીકળ્યો છે. અને જુઓ તમે 2, 5 વર્ષ 4 વર્ષની અંદર આમ આદમી પાર્ટીનો આજે એક મને જૂનો કાર્યક્રમ મળ્યા, મને કે સાહેબ અહીંયા કોઈ નહોતું, ગાર્ડ દેતા હતા જયારે ટોપી પહેરીને. આજે 4 થી 5 વર્ષની અંદર આખા ગામના ગામ આમ આદમી પાર્ટીમાં જોડાયા. શું કામ? એ સત્યની જોત છે, હિંમત છે, શક્તિ છે ને ઈમાનદારી છે. મિત્રો, હું કોઈ 8 પાસ કે 9 પાસ કે 10 પાસમાં હું હજી પડતો નથી. ઓછું ભણેલું હોય ને તો ચાલી જાય, પણ બેઈમાન ન હોવો જોઈએ. એમ તો આઈએસ આઈપીએસ ખૂબ ભણેલા છે, ગામના ગામના બૂચ મારી જાય છે. મારા બેટા કેરેલામાં, બિહારમાં અહીંયા સંપત્તિઓ વસાવી લીધી. મેં એનો લિસ્ટ બનાવી રાખ્યું છે, ત્યાંથી ઉપાડીશું. તમારા બાપનું નથી આ. જે દિવસે isudan gadhavi સમજી લેજો સાહેબ, મા ભગવતી અને ઈશ્વરે આપણે જયારે બેસાડ્યો ને જે જગ્યા ઉપર, તે દિવસે તમારું લૂંટેલું જો વ્યાજ સાથે વસૂલાત ન કરીએ તો ફટ છે રાજનીતિમાં આવવાનું. અને આ લોકો ષડયંત્ર રચ્યું છે. કેવું ષડયંત્ર છે? અમેરિકાના ખેડૂત, અમેરિકાનો ટ્રમ્પ નરેન્દ્ર મોદીને એમ કે આની સબસિડી ઓછી કરી નાખો ખેડૂતોની. ખાતર મોંઘું થયું કે નથી થયું? એના દબાણમાં થયું છે. ખાતર મારા બેટું 50 કિલોની થેલી આવતી હતી યુરિયાની, ડીએપીની, અત્યારે 45 થઈ ગઈ અને ભાવ ડબલ ત્રબલ થઈ ગયા. અમેરિકાએ હુકમ કર્યો, મિસ્ટર મોદી, હું તમારા ઉપર 50% ટેરિફ લગાડીશ, પણ તમારે કપાસ ઉપર જે ઇમ્પોર્ટ ડ્યુટી છે ને રદ કરવાની છે, જેથી મારા અમેરિકાના ખેડૂતોનો પકવેલો કપાસ ગુજરાતમાં આવી શકે ને ગુજરાતમાં સસ્તો મળી શકે ને ગુજરાતના ખેડૂતો બરબાદ થઈ જાય. આ ધૂળકા અને સાહેબ, હું એમ કહું છું, ભાજપના ગામ હોય એને કહેવા માંગુ છું કે જો મોદી તમારું ન વિચાર્યું તો તમે શું કામ ભાજપ ભાજપ કરીને મોદીનું વિચારો છો? આપણો ક્યાંય માસીનો દીકરો થાય છે કે નહીં? મર્દનો ભાટિયો કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મનો હોય, કોઈ પણ પાર્ટીનો હોય, જો આપણા માટે લડે ને ઈ જ આપણો નેતા કહેવાય, એ આપણા માટે મરે ઈ જ આપણું કહેવાય. બાકી જો વિદેશીઓના દલાલીઓની, ટ્રમ્પોની દલાલીઓથી જો આપણે ઇમ્પોર્ટ ડ્યુટી રદ કરી અને મારા ખેડૂતોને બરબાદ કરતા હોઈએ અને ઈ જ ખેડૂત કપાસનો ભાવ ન આવે અને છતાંય કમળને બટન આપવા જાય તો એનો દીકરો વાંઢો રહે, એમાં ગુનો શું થાય? આપણે આમાં પીડા એ વાતની છે સાહેબ કે આપણે જોઈએ છીએ બકરાને તૈયાર કરે, હલાલ કરતા પહેલા બકરાને તૈયાર કરે, એમ દાડિયા જવું પડે છે, વાત સાચી છે. પણ હું એ તમારી આત્માને જાગૃત કરવા આવ્યો છું કે બકરો હલાલ થતો હોય ને તો બકરાને નવડાવે, ધોવડાવે, એને હાર ફુલાર કરે ને પછી મોકલે. પણ ઈ બકરાને ખબર ન પડે તો બીજો બાજુવાળો બકરો છે જે જુએ છે એને તો ખબર પડી જાય કે નહીં? સાચું કયો? મને ઈ સમજાતું નથી કે કપાસનો ભાવ આજથી 11 વર્ષ પહેલા જો 1500 રૂપિયા પ્રતિમણ વેચાતો હોય, 1800 રૂપિયા પ્રતિમણ વેચાતો, આ વેચ્યું કે નથી વેચ્યો ભાઈ? ખોટું હોય તો મને કહેજો પાછા, અહીંયા વિડીયો પાછા રેકોર્ડિંગ થાય છે. જો 11 વર્ષ પહેલા મોટરસાયકલ સ્પ્લેન્ડરની કિંમત 50,000 હતી, લાખ થઈ ગઈ. સોનાનો ભાવ 25,000 રૂપિયો હતો, 1,30,000 થઈ ગયો. અને કપાસનો ભાવ ત્યાં ને ત્યાં રહ્યો, છતાંય કપાસ વાવનાર ખેડૂત, હું તો ભાજપનું ગામ છે આ એમ કરીને નીકળે ને સાહેબ, તો મને પીડા એ છે કે હવે તો આત્માને જગાડ, હવે તો જગાડ. અને એ લોકો તો એનામાં સફળ થાય છે. ઈ તો ઈચ્છે છે કે તમારા ખેતી ખતમ થઈ જાય, તમે ખેતી છોડીને ભાગી જાઓ, અને ખેતી છોડીને ભાગો એટલે અદાણી આ બધી જમીન લઈ લેવાનો છે. અને અદાણીને એનો પાર્ટનર પછી વીઘે જી વાવેતર કરશે, પણ પછી એ તેલનો ડબ્બો 10,000માં વેચશે. આ મધ્યમ અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત મોદી મોદી કરે છે એને કહેવા માંગુ છું કે જો ભૂલથી પણ જો ફરીથી મોદી આવી ગયા તો લખી રાખજો, 10,000 રૂપિયે તમને અદાણી ઘઉં આપશે, મણે 10,000 અને તેલના ડબ્બાનો 15,000 હશે. બે બે ત્રણ ત્રણ જણા નોકરી કરશો, છૂટાછેડા થઈ જાય ને તોય મારું પેટ નહીં ભરાય, એવી મોંઘવારી આ કરી નાખશે સાહેબ. આપણી સમજણ નથી પડતી એટલી. એક કામ સારું કર્યું તો મને બતાવો. ચાલો, આજે વિશ્વ કિસાન દિવસ છે. હમણાં હું જુનાગઢના માણાવદરના ખેતરોમાં હતો. મને કે ઈસુદાનભાઈ સાતી આગતા ફાવે છે. મેં કીધું ઈ જ તો કર્યું છે.
પાણી વાયરું છે, સાતી આયકું છે ને મારે જમીને છે, માતાજીની કૃપા છે ને અત્યારે મગફળી થઈ છે ને હું ટેકામાં આપવા જાય છે. અને પાછા એમ કે ટેકા, મેં કીધું ખબરદાર જો મારા ખેડૂતોની કોઈ મગફળી ટેકામાં રદ કરી છે તો નાની યાદ કરાવી દઈશ. એ ક્યાં ખરાબ છે? મેં ખરાબ નથી, બધી હારી જ છે ભાઈ. વરસાદ આવે ને થોડી ઘણી ખરાબ થાય ખરાબ, અને 25,000 રૂપિયો 5,000 પકડાવ્યું તો હારી થઈ જાય ભાઈ. અમને ખબર નથી પડતી. ખબરદાર જો મારા વિસ્તારમાં મેં બધાને કહી દીધું ટેકાવાળાઓને, ટેકિયા ફેંક્યા, આમ તો ટેકડું ફેંકડું બધું બંધ જ કરી દેવું. અરે બધું હમુતરું બધું રેડી છે ભાઈ, એકવાર આ લાત મારો એટલે બધું કામ થઈ ગયું. અને હું તો એમ કહું છું મિત્રો કે એક વખત મોકો માંગીએ છીએ. આમ આદમી પાર્ટીની સરકાર માની લો કે ડિસેમ્બરમાં 6 તારીખે પરિણામ આવ્યું 2027માં, 10 તારીખે શપથ ગ્રહણ થયું. અને આ dodiyara ગામ જેવા 18,000 ગામડાઓ છે, ભાજપ વાળા ખાસ હોય એને આ મેસેજ પહોંચાડી દેજો. ભાજપ વાળા આ ગામમાં હોય એને ખાસ મેસેજ પહોંચાડી દેજો કે 10 તારીખે શપથ ગ્રહણ થાય અને 15 તારીખે જો 18,000 ગામડામાં સ્વયંભૂ જો ખેડૂતો, ગરીબો, શ્રમિકો, ભાગ્યાઓ ફટાકડા ન પડે તો ફટ છે ઈસુદાન ગઢવીને રાજનીતિમાં આવ્યો. કેવા સપના જોઈને આવ્યા છે મિત્રો તમારા માટે. પણ ફેંકું જેવા નહીં હો આપણે. હા, એ મારો બેટો તમે વિડીયો જુઓ તો હું ક્યારેક વિડીયો આવી જાય ને તો એમ કે ભાઈઓ બહેનો, મેં તમારા માટે એવું સપનું જોયું, ધોલેરા સ્માર્ટ સિટી બનશે, જોજો, લખી રાખજો. એટલે કાંઈ નથી બન્યું. ત્યાં એરપોર્ટો બને ને હું બને, હવે કાંઈ બને ભાઈ? એમ વાતો કરવાથી ફેંકવાથી કઈ બનતું નથી હોતું. પણ મિત્રો આજે ખેડૂતોની ખેતી જમીન, તમે વિચાર કરો, કલેક્ટર છે એના દીકરાને કલેક્ટર બનાવવા માંગે, ઉદ્યોગપતિ એના દીકરાને ઉદ્યોગપતિ બનાવવા માંગે, ડોક્ટર એના દીકરાને ડોક્ટર બનાવવા માંગે, આઈપીએસ એના દીકરાને આઈપીએસ બનાવવા માંગે છે, એન્જિનિયર એના દીકરાને એન્જિનિયર બનાવવા માંગે છે. એક હિન્દુસ્તાનનો ખેડૂત અને મારો મજૂર છે એ એમ કે છે દીકરાને, બેટા ક્યાંક ભણીને અહીંથી વયો છે, આમાં કઈ વર્ષે નહીં ને પછી વાંઢો રહીશ, દીકરી કોઈ આપતું નથી. સાહેબ પીડા એ છે, 20-20 30-30 વીઘાનો માલિક હોય, સ્વતંત્ર ખેતી હોય, ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર અને કનિષ્ક નોકરી હતી. મિત્રો આ બુચસિયાઓએ 60 વર્ષની અંદર એવી હાલત કરી દીધી કે મારો ખેડૂત ખેતી કરવા તૈયાર નથી, એનો દીકરો ખેતી કરવા તૈયાર નથી. ખેતી શું કામ કરે? તૂટતો જ હોય. અને ઉપરથી કાંઈ ખબર નહીં કયા પાપ હોય, ભાજપને મત આપી દે, કમોસમી વરસાદ થઈ જાય. બોલો, માન ઘરે મગફળી આવી ગઈ તો કમોસમી આવે. મેં એક જણાને પૂછ્યું મહાત્માને, મેં કીધું મહાત્મા મારા ખેડૂતોને આવી પીડા કેમ થાય? મને કે બટન ખોટું દબાવી આવે 5 વર્ષે, એટલે પાપ તો કરી જ આવે.
આ કઠણાઈ કહેવાય. ઘરે લઈ આવે પાછી કઠણાઈ કે મારો માસીનો જે ઊભો છે ભાજપમાં આપવું પડે એમ લે ભોગવ. માસી દીકરો વેલો હતો તો માસીનો આપણો હતો તો એ ભાજપનો દલાલ છે ભાઈ. તમારી જ્ઞાતિનો કે મારી જ્ઞાતિનો, કોઈ પણ જ્ઞાતિનો વ્યક્તિ જો એ ભાજપનો હશે કે મંત્રી હશે કે મુખ્યમંત્રી, મિત્રો એ આપણો નહીં હોય, ભાજપનો દલાલ હશે. તમે જોઈ લેજો. અને જો તમને વિશ્વાસ ન આવે તો એકવાર એની સામે વિડીયો બનાવીને જોઈ લેજો. બીજે દિવસે પોલીસને મોકલશે. અને એટલા ડરપોકના પેટના જે નીકળે ને પોલીસ ભોગી હોય અને આપણા માટે પાછી પોલીસ મોકલે. અત્યારે કાનૂન વ્યવસ્થા ખાડે ગઈ છે ગુજરાતમાં. હું કામ ખબર? પોલીસને બધી આમાં જ વિરોધીઓ જેટલા છે ને એને પોલીસ એ જ ધંધો કરે. બોલો, વિડીયા બનાવે ને હળદળમાં ફલાણામાં ઢીકડામાં લો બિચારી પોલીસને કઈ પોલીસનું કામ જ નથી કરવા દેતા. શું કરવાનું? તો આઈબી વાળાને એમ કે ભાઈ જોતો આ dodiyaraમાં કેટલી ઈસુદાનભાઈની સભામાં કેટલા વ્યક્તિઓ આવ્યા છે, આઈબી વાળા એ જ લખતા હોય. નહીં તો આઈબી નું કામ હોય કે ડ્રગ્સ ક્યાંથી આવે છે, એસઓજી નું કામ એ હોય છે કે ભાઈ કોઈ એવી વ્યવસ્થા એવું થતું નથી ને, હુમલા જેવી કોઈ પ્રોસેસ નથી થતી ને, દરિયામાં ડ્રગ્સ હોય અહીંયાથી, આ બધું કામ કરવાનું. આ બધું કામ બંધ. બસ આમ આદમી વાળા શું કરે છે એ નક્કી કરો. હાલો, આઈબીમાં અહીંયા ગોઠવી દીધું અને પોલીસને એવું કરી દીધું કે જ્યાં જ્યાં આમ આદમી કોઈ વિરોધ કરે ને, મજૂરો, શ્રમિકો, ખેડૂતો કે બેરોજગાર યુવાનો, એને જેલમાં પૂરી દો, ડિટેન કરી કરી. આ જ ધંધો બીજો. ગાંધીનગરની પોલીસ તો થાકી જાય. મને કહે ઈસુદાનભાઈ અમને આ જ ધંધો કરવા દે, જે માણસો આવે ને ઉપાડી ઉપાડી નાખવા. એટલે મારે આપ સૌને એટલી જ વિનંતી કરવી છે કે કરશનદાસ માણેકની એક રચના છે કે મને એ જ નથી સમજાતું કે સાને આવું થાય છે, ફૂલડા ડૂબી જતા ને પથરા થરી જાય છે, છે કામ ઘેનું ને સૂકું તણખલું દોયલું અને લીલાછમ ખેતરો આખલાઓ ચરી જાય છે. મને એ જ નથી સમજાતું કે સાને આવું થાય છે. તમે ખાલી 10-10 ભાજપના કાર્યકર્તાઓને બબે ચાર ચાર ઘરની ચા પીવડાવીને આપમાં જોઈન્ટ કરો અને આપણી સરકાર લાવો, અને પછી સાહેબ તમે સપ્તાહ કે ગાયોના દાન કરો, એટલું પુણ્ય નહીં હોય ને એટલું પુણ્ય આપણી સરકારમાં મળશે. પણ છેલ્લે એ કહી દઉં કે આપણી 25 વર્ષ રાખતા નહીં હું. આમ આદમીની સરકારે 25 વર્ષ રાખતા નહીં. આજે ઈસુદાન ને એની ટીમ છે આ બધી, કાલે ન્યાય પણ બુચસિયાઓ આવી જાય અને ફરીથી ગુજરાતને લૂંટશે. એટલે 15-20 વર્ષે ઈ ફેરવી નાખવાની કહીને જાઉં છું. કારણ કે પછી આપણે ઊભું કર્યું હોય પછી જે બુચસિયાઓ બુચ મારવાનું ચાલુ કરે ને એના પાપના ભાગીદાર આપણે થઈએ. એટલે સરકાર જે નિયમ કર્યો છે કે કોઈ પણ ગાડી 15 વર્ષ જૂની હોય ને એટલે પોલીસ વાળાને કહી દીધું કે હાલે નહીં, કારણ કે નુકસાન કરે. આપણે 30 વર્ષનું ખટારો ફેરવીએ છીએ.
30 વર્ષ થયા. તો મારી આપને છેલ્લી એટલી જ વિનંતી છે, એકતાઓ નેકતાઓ 5 5 10 10 મતોનું વ્યવસ્થિત કરો. અને ભાજપમાં જે આપણે સમજાવવા આવે ને એને કહેવાનું હવે તું આવી જાય મોકો છે, પચકે તો નહીં કે તું આ મેં તને કીધું ને, તારે તમારે એવું જ કહેવાનું. મને આજથી 5 વર્ષ પહેલા જોઈન થયું તો ભાજપ વાળા એમ કીધું ભાઈ આમ આદમીમાં, મેં કીધું કાંઈ વાંધો નહીં, 10 વર્ષ પછી તમે લાઈનમાં હશો હું તમને જોઈન્ટ કરીશ, ચિંતા ના કરો. એવા જ કોન્ફિડન્સથી કહેવાનું સાહેબ, ભાઈડા વટથી કહેવાનું. અત્યારે દેખાડી દીધું કે ન દેખાડી દીધું સાહેબ? મેં ત્યારે પણ કીધું છે કે isudan gadhavi વહાં ખડા હોતા હૈ જ્યાં લાઈન વહાં સે શુરુ હોતી. અને બધી નાગરિકોને ફરી છેલ્લે કહીને જાઉં છું કે ક્યાંય મૂંઝાવાનું નથી કોઈ ચમરબંધીથી. એ જેટલા અત્યાચાર કરે ને ખાલી પેન અને કાગળમાં લખી રાખજો. ભાજપના નેતાઓને કહું છું કે ચૂંટણીની સત્તા કાયમી નથી હોતી, આજે બદલી કાલે બદલી જશે, કાયમી કોઈ જીવતો નથી રહેવાનો, તો સત્તા તો શું રહેવાની છે? વ્યાજ સાથે વસૂલાત થશે ને પછી રાડો પાડશો. એટલે મારા કાર્યકર્તાઓને કે મારી એક પણ નાગરિકને કોઈએ પણ હેરાન કરવાની કોશિશ કરી છે તો હું વ્યાજ સાથે વસૂલાત કરીશ. આ સંધ્યા ટાણે બોલું છું અને તમને કહીને જાઉં છું, ચિંતા ન કરતા, ટાઈગર અભી જિંદા હૈ.